નેશનલ સ્પોર્ટ્સ ડે અંતર્ગત જૂનાગઢના પી.ટી.સી ગ્રાઉન્ડ ખાતે વિવિધ રમતગમત સ્પર્ધાઓનું આયોજન કરાયું. જૂનાગઢ જિલ્લાના ચારસો સાઠથી વધુ અધિકારીઓ, કર્મચારીઓ અને વિદ્યાર્થીઓએ એકસો મીટર દોડ, રસ્સા ખેંચ, બરછી ફેંક, ફૂટબોલ સહિતની સ્પર્ધામાં ભાગ લીધો. સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ આવનાર સ્પર્ધકોને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. ખેલકૂદના રાષ્ટ્રવ્યાપી ઉત્સવનું સ્પોર્ટ્સ ઓથોરિટી અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત પ્રયાસોથી સફળ આયોજન. જૂનાગઢ, તારીખ ત્રીસ. નેશનલ સ્પોર્ટ્સ દિવસની ઉજવણી અંતર્ગત જૂનાગઢ જિલ્લા વહીવટી તંત્ર અને રમતગમત વિભાગના સંયુક્ત ઉપક્રમે આજરોજ બીજા દિવસે પી.ટી.સી ગ્રાઉન્ડ, બિલખા રોડ ખાતે વિવિધ રમતગમત સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જૂનાગઢ જિલ્લાના ચારસો સાઠથી વધુ અધિકારીઓ, કર્મચારીઓ અને વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો. નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી અંતર્ગત આજ રોજ બીજા દિવસે પી.ટી.સી ગ્રાઉન્ડ ખાતે વહેલી સવારથી એકસો મીટર દોડ, બરછી ફેંક, ગોળા ફેંક, રસ્સા ખેંચ અને ફૂટબોલની સ્પર્ધા યોજાઈ હતી, જેમાં જૂનાગઢ જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આવનાર સ્પર્ધકો મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર એનાયત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઇનામ વિતરણ સમારોહમાં જૂનાગઢ મહાનગરપાલિકાના કમિશનર શ્રી તેજસ પરમારે જૂનાગઢ જિલ્લાના વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ અને વિદ્યાર્થીઓને સ્પર્ધામાં ભાગ લેવા માટે અભિનંદન પાઠવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા રમતગમત પ્રત્યે જાગૃતિ કેળવાય અને રમતને આપણા જીવનનો એક ભાગ બનાવી શકીએ એ ઉમદા હેતુથી નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણીનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. તેમણે ઉમેર્યું હતું કે આપણા દેશમાં પણ હવે રમતગમતનું મહત્વ વધી રહ્યું છે. તેમણે વિદ્યાર્થીઓને ખાસ અપીલ કરી હતી કે રમતગમત થકી શિસ્ત કેળવાય છે, જે અભ્યાસમાં, કારકિર્દીમાં અને સર્વાંગી વિકાસમાં ખૂબ મહત્વનું છે. આ પ્રસંગે જૂનાગઢ જિલ્લા વિકાસ અધિકારી શ્રી એચ પી પટેલે જણાવ્યું હતું કે હોકીના જાદુગર ધ્યાનચંદજીની યાદમાં સમગ્ર દેશભરમાં નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી થઈ રહી છે, ત્યારે જૂનાગઢ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પણ વિદ્યાર્થીઓ, નાગરિકોની સાથે સાથે સરકારી કર્મચારીઓ, અધિકારીઓ પણ ભાગ લે એ માટે આજે રમતગમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે.
તેમણે જણાવ્યું હતું કે રમતગમતની પ્રવૃત્તિઓ શારીરિક, માનસિક અને વ્યક્તિત્વ વિકાસમાં મહત્વની છે.
હોકીના જાદુગર ધ્યાનચંદજીના મેમરીમાં નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી પ્રસંગે જ્યારે સમગ્ર દેશ એની ઉજવણી કરી રહ્યો છે, એમાં ભાગ લઈ રહ્યો છે, ત્યારે આપણું વહીવટી તંત્ર પણ એની અંદર ઉત્સાહભેર ભાગ લે એના માટે આ એક ખૂબ સારું આયોજન કર્યું છે. માનનીય વડાપ્રધાનશ્રીએ પણ ખેલેગા ઇન્ડિયા જીતેગા ઇન્ડિયા આ એક સ્લોગન આપ્યું છે. આ સ્લોગન નાનું નથી, આપણને લાગે, પણ એક આપણે આ એક પ્રવૃત્તિ એવી છે જે આપણા ફક્ત શારીરિક વિકાસની સાથે માનસિક વિકાસ અને આપણા વ્યક્તિત્વ વિકાસની અંદર પણ ખૂબ મોટો ફાળો આપતી હોય છે.
આજે નક્કી એવું કરવામાં આવ્યું હતું કે અલગ અલગ વિભાગો જે છે આપણા સરકારના, એના જે આપણા કર્મચારી અને અધિકારીઓ છે એ પણ સ્પોર્ટ્સ પ્રત્યે મતલબ દોરવાય અને એમની વચ્ચે પણ કોમ્પિટિશન થાય એ હેતુથી આજે પાંચ જેટલી અલગ અલગ પ્રતિસ્પર્ધા યોજવામાં આવી હતી. સ્પોર્ટ્સનું આમ જોવા જઈએ તો મહત્વ બધાને ખબર જ છે અને જેને ખબર છે એ લોકો અત્યારે મોટી સંખ્યામાં અહીંયા પાર્ટિસિપેટ થયા છે. એટલે સૌપ્રથમ તો હું તમામ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે સવારે સાત વાગે ઉઠીને અહીંયા આવવું અને મેદાનમાં પગ મૂકવો એ પહેલા તો મોટી સૌથી મોટી સફળતા છે. રોજની જે આપણે કામગીરી કરતા કર્મચારીઓ અને અધિકારીઓ છે એમાં પણ સ્પોર્ટ્સ પ્રત્યે જાગૃતિ કેળવાય અને કોઈ નહીં તો એટલીસ્ટ એક કે બે સ્પોર્ટ્સ આપણે જીવનમાં. મેજર ધ્યાનચંદજીનો જન્મદિવસ આપણે ઓગણત્રીસ ઓગસ્ટને રાષ્ટ્રીય સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવીએ છીએ. તે અંતર્ગત આપણે ત્રણ દિવસના અલગ અલગ સ્પર્ધાત્મક કાર્યક્રમો જુનાગઢ જિલ્લા ખાતે યોજેલા હતા, જેમાં ગઈકાલે આપણે નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી બીએપીએસ સ્કૂલ ખાતે કરી હતી અને આજે પીટીસી ગ્રાઉન્ડ ખાતે અલગ અલગ વિભાગના કર્મચારીઓ વચ્ચે પાંચ અલગ અલગ સ્પર્ધાઓ યોજવામાં આવી છે, જેમાં ગોળા ફેંક, બરછી ફેંક, સો મીટર દોડ, ફૂટબોલ અને રસ્સાખેંચનો સમાવેશ થાય છે, જેમાં ડૉક્ટર્સ અને અન્ય નાગરિકોએ પણ પાર્ટિસિપેશન કર્યું છે અને આજે ખૂબ જ ઉત્સાહ ભર્યા વાતાવરણમાં આ સ્પર્ધા યોજાઈ રહી છે અને ટોટલ સાડા ત્રણસો લોકોએ એમાં પાર્ટિસિપેશન કર્યું છે.
હોટલના આસિસ્ટન્ટ મેનેજર દ્વારા રજિસ્ટરમાં રોજમેળની ખોટી એન્ટ્રીઓ કરી, ખોટા હિસાબો ઊભા કરી, હોટલ સંચાલક સાથે ઉચાપત અને વિશ્વાસઘાત તેમજ છેતરપિંડી તથા ચોરી કરનાર આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી બી ડિવિઝન પોલીસ.